હરે ગવાણ, હરે ગવાણ, તમે કોણ છો ગવાણ? તમારી ઓળખાણ આપો.
અરે, આ વનવગડાની અંદર અજાણ્યો માણસ કોક અવાજ કરે છે. લાયો આગળ તો ચાલતો તો જાવ. અરે, હરજી હરજી કરીને મને બોલાવે છે. મારું નામ છે હરજી.
અરે હરજી, હરજી, તો તારી પાસે જો બટકું રોટલો હોય હરજી, હરજી, તો મને જમાડ હરજી, મને ભૂખ લાગી છે.
અરે, બટકું રોટલો તો ક્યાંથી હોય? બપોરનો ટાઈમ થઈ ગયો તો એનો મેં બપોરો કરી લીધો અને બટકું વધ્યું હતું એનું મેં કીડિયારું ભૂલી દીધું. હવે ક્યાંથી હોય ખાવાનું?
અરે હરજી, જો તારી પાસે બટકું રોટલો ન હોય હરજી, હરજી, તો આજ મને થોડું પાણી પા હરજી, મને તરસ લાગી.
આ 7 વર્ષના દુકાળ વાઈ ગયા છે, પીવા પાણી જડતું નથી. થોડુંક વધ્યું હતું એ હું પી ગયો, હવે ક્યાંથી હોય?
અરે હરજી, હરજી, તો તારી પાસે બટકું રોટલો કે પીવા પાણી ન હોય હરજી, હરજી, તો તારા બકરાનું દૂધ પા હરજી.
અરે બાવળિયા, હાથ લીધી છે, હાથ છોડી દે. અને જે વન વગડે આવ્યો છો એ રસ્તે તું ચાલ્યો જા. બકરા તો મારા પાસે ઘણા છે, પણ એકેય બકરા દૂધ દેતા નથી.
અરે હરજી, હરજી, આ ખોટું શા માટે બોલે છે હરજી? હરજી, સામે જે વડલાની સાયા બકરી ઊભી હરજી, હરજી, તેમાં મને દૂધ દેખાય છે હરજી.
અરે, આ બાવળીએ હાથ લીધી છે, હાથ છોડતો નથી. લાય મારા ઠાકરનું નામ લઈ અને હું બકરા દોવા જાઉં. જય કાળિયા ઠાકર. એ પાકડિયા દોવાન હાલ્યો હરજી ભાટી, પાકડિયા દોવાન હાલ્યો રે.
પાકડિયા દોઈ પાછો વળ્યો હરજી ભાટી, પાકડિયા દોઈ પાછો
અરે, આ કોક દેવ પુરુષ છે, ગમે તે હોય અને મારે શું લેવા દેવા? બકરા મારા પાકડા હતા, એને મને દૂધ આપ્યું.
અરે હરજી, હરજી, હવે એક ઘોટડો તું પી હરજી. ભલે હરજી, હરજી, તો મને રજા આપ હરજી, હું આગળ વધું.
અરે, રજા તો હું ક્યાંથી આપું? વન વગડાની અંદર પીવા પાણી જડતું નતું, સરોવર છલકાવી દીધા. બકરા મારા પાકડા હતા, એને મને દૂધ આપ્યું. હવે તો હું તમને ક્યાંથી દાવા દઉં? હવે તો જેને કાંટો કાઢ્યો હોય એના પણ ગણ ભૂલતા નથી. હવે તો તમારી ઓળખાણ મને દેતા જાઓ વનવગડાની અંદર.
અરે હરજી, હરજી, જો તારે મારી ઓળખાણ જોઈ હરજી, હરજી, તો એક વખત તું અવરું ફરી જા હરજી, અને જ્યાં સુધી હું ના કહું ને હરજી, ત્યાં સુધી તું પાછો વળીને જોતો નહીં હરજી. હરે હરજી, હરજી, હે હરજી, હરજી, જોઈ લે મારી.
અરે
હે હરજી, ઓળખાણ.
અરે પ્રભુ, હું તમને ઓળખી ન શક્યો. મેં ગરીબ હરજીએ તમને કડવા વેણ શબ્દ કીધા તો મારા નાથ, મારા માફ કરજો મારા નાથ.
હરે હરજી, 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 મારા ભક્તોને ભૂલ હંમેશા માફ જ હોય છે હરજી.
અરે મારા નાથ, આ વનવગડાની અંદર તમે મને દર્શન દીધા, પણ એકવાર મારી ઝૂંપડી આવો મારા નાથ અને પવન કરો મારા નાથ.
હરે હરજી, હરજી, તારી ઝૂંપડીએ હું જરૂર આવીશ, પણ હરજી, અત્યારે નહીં હરજી.
અરે પ્રભુ, આયા તો આજ ને આજ મારા નાથ.
અરે હરજી, નહીં હરજી, મારે હરજી અત્યારે મોડું થાય છે હરજી. આજ હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છે હરજી. આજ હે કૃષ્ણ ભાઈને નિમંત્રણ રાખવા મારે હરજી, આજ મારે તને દર્શન દેવા પડ્યા હરજી.
હરજી, માટે તું સમજી જા હરજી, મને આ જવા દે હરજી, હું તારી ઝૂંપડીએ પછી ક્યારેક આવીશ હરજી.
અરે પ્રભુ, આવો તો આજ મારા નાથ મારી ઝૂંપડીએ.
ભલે હરજી. હરજી, તું આગળ ચાલ હરજી, અરે હું હે તારી પાછળ ચાલી મારા પગલે જો તારી ઝૂંપડી હું પાવન કરું હો હરજી.
હે પ્રભુજી પધારો મારી દાખલ ઝૂંપડીએ. હે પ્રભુજી પધારો મારી દાખલ ઝૂંપડીએ. હે એક વાર આવજો મારી રે ઝૂંપડીએ. એ મારી રે ઝૂંપડીએ નથી કાટું. એ મારી રે ઝૂંપડીએ નથી કાટું. હે ભાંગલ કાટલી ઓય મારી રે ઝૂંપડીએ. હે પ્રભુજી પધારો મારી દાખલ ઝૂંપડીએ. એક વાર આવજો મારી રે ઝૂંપડીએ. અને અખંડ ઓળખાયું બાપાએ પોકરણમાં બાપા પીરાય પ્રગટી. ઓ બાપે વિઠ્ઠલ ધાર્યું ધામ. હે પ્રભુજી પધારો મારી દાખલ રે
ઝૂંપડીએ. એક વાર આવજો ગરીબની ઝૂંપડીએ. એ મારી રે ઝૂંપડીએ નથી બકરી ચારો જો. હે સુફલ ટુકડો મારી રે ઝૂંપડીએ. રણુજાના રાજવી અને પોકરણ ગઢના પીર. અરે જે સુણી વેલા પધારજો જીજી. ઓ મારા વીરમદેવના આવા વીરજી, મારા વીરમદેવના વીર. એ મારી રે ઝૂંપડી નથી બકરા કે મેળ્યું. એ સાધેલી ઝૂંપડી ઓ એ મારી ઝૂંપડી. હે પ્રભુજી પધારે આજ રાખલ રે ઝૂંપડીએ. એક વાર આવજો ગરીબની ઝૂંપડીએ. એક વાર આવજો એ મારી ઝૂંપડીએ. એક 200 રૂપિયા રામાપીરના દેવલમાં રામ ભરોસે આવે છે. એક 100 રૂપિયા રામાપીરના દેવલમાં રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય.
અરે પ્રભુ, હવે તો મારી ઝૂંપડી આયા મારા નાથ, પણ મને તમારી ભક્તિનો લાવ લેવા દીધો મારા નાથ. એક પહેલી આરતી અને એક છેલ્લી આરતી અને તમારા અરે મારા નાથ, મારો ફોટો હોવો જોઈએ મારા નાથ.
અરે હરજી, હરજી, હે આજ મારો જન્મ થાય ને હરજી, હે હે આ છેલ્લી હાથ હો હરજીને હાથે ઉતરો હટ હટ હટ. અને તારે હટ તારી કે 54 વર્ષની હાય લીલા પૂરી થાય ને હે હટ હરજી તારે હટ હું તારે સમાધિએ છોડે ને હરજી, હટ હરજી, હરજી, હટ તારે છેલ્લી હાથ પણ તારા હાથે ઉતરજે હરજી, હટ હરજી, જાઓ મારું વચન છે ખબર.
ભલે મારા નાથ.
રામાપીરના દેવલને 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય.